નીકળી હોય એને કરી નાખ.
આ બાજુ એ ફાલ.
તકલીફ છે, સાંભળ્યું? સ્કૂલે જવું હોય તમારે રસ્તે રહીને જવું. અમારે સ્મશાન જવા માટે આ રસ્તો લાગે છે. અમારે આવવા જવાનો રસ્તો જ આ. અમારે સ્મશાન ન હોય, કોઈ પણ ગામમાં જવું હોય, ગમે તે શાકભાજી લેવા જવું, બૈરાઓને, છોકરીઓને આ જ રસ્તો લાગે. સરપંચને વારંવાર કહેવામાં આવ્યું કે આ રસ્તાનું કોઈ વહેલું નિરાકરણ લાવો, પણ સરપંચ કે હું કરી નાખીશ, કરી નાખીશ, આવું જ કહેવા કરે છે અમને દર વખત.
હું વેડચ ગામનો વતની છે. મારું નામ ખોડાભાઈ સેજીભાઈ વાઘેલા છે. અમારા વોર્ડની અંદર અનેકવાર રજૂઆત કરીને પાણીની સમસ્યા છે, પણ હજુ સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. ગુજરાત સરકારે, શ્રી ભૂપેન્દ્ર સાહેબે અનેકવાર રજૂઆત સરકારને માન્ય રાખે છે કે અમે નલ સે જલ જરૂર પાણી પહોંચાડીશું, પણ હાલની તારીખમાં ગરીબ ગામડાની અંદર, છેવાડાના ગામડાની અંદર હજુ સુધી કોઈ વિકાસ થયો નથી અને નલ સે જલની વિકાસની વાર્તા કરો છે એ બધી ફોગટ છે. હજુ સુધી છેવાડાના ગામડાની અંદર જે અનાધાર ગામ છે એની અંદર કોઈ પાણીની સમસ્યા છે નહીં. નલ સે જલની વ્યવસ્થા ખોટી છે અને હાલની તારીખમાં કોઈ પાણીની વ્યવસ્થા છે નહીં. હાલની તારીખ રસ્તાની બહુ ખરાબી છે. અનેકવાર રજૂઆતો કરી. જે અમારે માળી સમાજની સમસ્યા છે કે અમારે સ્મશાન યાત્રામાં જવું હોય તો કઈ રીતે જઈ શકીએ? અચાનક કોઈ બીમારીમાં કે એક્સપાયર થઈ ગયેલું હોય તો અમારે તો ચોમાસાના દિવસમાં કઈ રીતે જવું અમારે? એ પ્રશ્ન હલ કરવા માટે અમે અનેકવાર રજૂઆતો કર્યો અથવા અમારે વહેલી તકે રસ્તાની સુવિધા જોવે. આજુબાજુ જે કંઈ નડતર હોય, જેની ખાલી જગ્યા હોય, એની ખરાબી સાફ કરીને વહેલી તકે રસ્તો વ્યવસ્થા કરે અમારે.
બોલો. મારું નામ
મીનાબેન જીવન. વેડચથી બોલીએ છીએ અમે. અત્યારથી 4થી 5 મહિના થયા, પાણી આ ગામમાં આવતું નથી. અમે તલાવ કુએ કેટલું લાવીને અહીં આગળ વાપરીએ? છોકરા તલાવમાં પણ અવારો આજે લગભગ 10 વર્ષથી બંધ થયો છે, 8-9 મહિના થઈ ગયા, પણ અવારાનો પણ કોઈ સમય આવતું નથી. તો અહીં આગળ આખું ટોળું બધા વાંઢે વાંઢા બેસી રસ. તમારે નવું જ કઈ આગળ તો ગામમાં પાણી જ નથી આવતું. નાહવા તો એટલે બધા દારૂિયા બેસી રે, કઈ આગળ નાહવા જવું અમારે?
ઓર દારૂ માટે બનાવે છે.
ઓવારે બધા કોઈ હિંચકા બાંધીને બેસી રહે, બીજું ત્રીજું બાંધીને બેસી રહે. અમારા છોકરીઓ બૈરા કઈ નાહવા જાય? એટલે અમે ત્યાંથી પાણી લાવીને અમે નહીએ છીએ સાહેબ.
તે પાણી
તે પાણીને સારું આવતું નથી. શું કરીએ? આખા ગામની અગરમે વારેલી છે ગટેરોની.
પાણી.
2 મહિના મહિના થઈ ગયા.
તમે સરપંચને કેટલી વાર રજૂઆત કરી આ વિશે?
કે ઘણી વાર વાત કરી અમે, પણ સરપંચ કઈ સાંભળતો નહીં, આવીને જોઈને નાહી જાય.
થશે થશે એવું કહીને જતા રહે, બીજું શું કહેવાના હે?
થશે થશે કરીને જતા રહે.
ઓટ લેવા તો રાતે અમને ઊંઘવા નહીં દેતા.
હા.
ઓટ તો મને જ આલો.
અમારે તો કશું સાહેબ જોતું નહીં, અમારે તો પાણીની તકલીફ છે. અમારે પાણી 4 મહિના થઈ ગયા તો પાણી આવતું નથી. અમારે જાજરે જવું, ટોયલેટ જવું, લુગડા ધોવા હોય, કપડાં ધોવા હોય, અમે કઈ જઈએ? અમારા રસ્તા સારા નહીં, પાણી નહીં, કશું નહીં. અમે કાયમના માટે તોરા ને તોરા જઈએ, પણ અમારું કોઈ નીરે લેતું નથી. સરપંચે કશું નહીં કહેતા, બીજાએ કંઈ નહીં કહેતા, પછી અમે કેટલું વેઠીએ સાહેબ?
બોલો. અમે આ રસ્તાની રજૂઆત કરેલી છે, સરપંચને, સભ્યોને, બધાને રજૂઆત કરેલી છે, તો કોઈ આ રસ્તાનું નિરાકરણ લાવતું નહીં. અમારા સ્મશાનમાં જવાનો તકલીફ પડે, બજારમાં જવાની તકલીફ પડે, કોઈ જાતનો એ લોકો નિરાકરણ લાવતા નહીં. 1થી 10 વાર આ વાત કરી તો છતાંય કોઈ આ વાતનું નિરાકરણ લેતા નહીં. આ રસ્તાનું અમારે શું કરવું?
આ રસ્તો કઈ જાય છે તમારો?
અમારા સ્મશાનમાં જ જાય.
સ્મશાનમાં જ જાય.
તો તમે કેટલા ટાઈમથી રજૂઆત કરી સરપંચ?
આ તો ઉનાળા પહેલા 2 વર્ષ થયું, 2 વર્ષથી કોઈ નિરાકરણ મળતું નહીં અમને. આનું શું કરવું અમારે? સભ્યો સરપંચના કહીએ છે થશે થશે, પછી કરે થાય. ચોમાસામાં કઈ કઈ ભગવાનના લેખ લખેલા છે તો પણ આ ટાઈમે જ મયત થશે. ઉનાળો, શિયાળો, ચોમાસા નહીં થાય. કોઈ મોતનું કોઈ નક્કી છે? પણ તો છતાંય અમારી સમાજ, વાઘેલા સમાજ, ફૂલમાળી સમાજનું કોઈ જાતનું નિરાકરણ લાવતા નહીં એ લોકો. પછી અમારે શું કરવાનું?
તમારું નામ?
મારું નામ રતનબેન છે.
ક્યાંથી?
વેડચથી.
સ્ટાર્ટ.
મેં પ્રતીક્ષાબેન રણજીતસિંહ જાદવ, વેડચ ગામના સરપંચ.
બેન, આજે જે પ્રશ્નો બન્યો છે આ તમારા ગામમાં રોડનો,
એ પીડબ્લ્યુમાં લાગે છે.
હવે કેટલા અંતરનો બનાવેલો છે?
2500 મીટરને એમાં.
હવે જે બાકી રહેલો છે
તે એનું એ કામમાં ચાલુ છે.
એ બાકી એ કોને લાગે?
પીડબ્લ્યુમાં.
તો એના માટે બનાવવા માટેનું તમે કઈ રજૂઆત કે એવું કંઈ કરેલ છે?
રજૂઆત આગળ કરેલી છે. ટૂંક સમયમાં એ રોડનું પણ નિરાકરણ થઈ જશે.
ને બીજો પાણીનો પ્રશ્ન જોવા મળ્યો છે તે?
પાણીનો પ્રશ્ન ખાસા ટાઈમથી હતો, પણ ટૂંક સમયમાં પાણીનો પ્રશ્ન પણ હલ થઈ જશે.